Hello guys, આવી ગઈ અમારી અમદાવાદની ફેમસ પતંગ હોટલ. ગાઈઝ, riverfront પર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ગાઈઝ, ઘરે પહોંચવા આવી ગયા છીએ. હેલો ગાઈઝ, રાત પડી ગઈ છે. આજે આખા દિવસમાં કંઈ શૂટ થયું નથી because કે તબિયત સારી નથી, બહુ જ ઉધરસ આવે છે, એના માટે થઈને દવાખાને જાઉં છું. દવાખાને riverfront થઈને જવાનો રસ્તો છે, તો તમને આજે અમદાવાદના riverfront નો રસ્તો બતાવું, ચલો મારી સાથે. આવી ગઈ અમારી અમદાવાદની ફેમસ પતંગ હોટલ. ગાઈઝ, riverfront પર વરસાદ ચાલુ થઈ ગયો છે. ganpati બાપાની સવારી આવે અને વરસાદ ના આવે એવું બને નહીં ક્યારેય પણ, એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. મજા આવી રહી છે. દવાખાનેથી ઘરે જાઉં છું હું અને રસ્તામાં છું riverfront ઉપર. જો ગાઈઝ, ઘરે પહોંચવા આવી ગયા છીએ. વાદરભાઈને ના પાડી કે હમણાં ઘરે પહોંચી જવા દો, પલળશો નહીં, બહુ વરસાદ આવે નહીં એના માટે, કે આપણે પલળીએ નહીં એના માટે. તો બસ વાદરભાઈએ થોડી આપણા ઉપર રહેમ કરી દીધી છે અને આપણે પલળ્યા નથી. પલળ્યા વગર આજે હું ઘરે હમણાં પહોંચી જઈશ. એટલે વરસાદ બસ થોડોક છાંટા છાંટા ચાલુ છે, રોકાઈ ગયો છે આમ તો, એટલે આપણને વાદરભાઈએ આપણા ઉપર રહેમ કરી લીધી બસ.
એક વખત હાથ ઊંચો કરી, હાથ ઊંચો કરી દાદાનો જય.
હવે બસ ડૉક્ટરે એવું કીધું છે કે ફેફસામાં કફ ભરાઈ ગયો છે, એટલે ત્રણ દિવસ ઇન્જેક્શનનો કોર્સ કરવાનો છે અને દવા લેવાની છે. તરેલું ઓછું ખાવાનું ને એવું બધું થોડું પરેજી પાડવાની કીધેલી છે આપણને, એટલે આપણે એ તો કરી લઈશું. અને તું મટાડવું તો પડશે જ, બહુ દિવસ થઈ ગયા છે, વીસેક દિવસ જેવું ઉપર થઈ ગયું છે, એટલે ઉધરસ મટે નહીં ને ઉધરસ બહુ આવે તો વીકનેસ બહુ જ લાગતી હતી મને, અને મારા લીધે બીજા બધાને બી બધાને સફર કરવું પડે થોડું ઘણું, રસોઈમાં છે કે બધી રીતે છે, એટલે થોડુંક પિન્ટુને બી થોડુંક પ્રોબ્લેમ પડી રહ્યો હતો, એટલે પછી આજે તો ના છૂટકે છેલ્લે એવું જ વિચાર્યું કે દવાખાને જઈ આવીએ અને આપણે ઇન્જેક્શનને એવું લઈ લઈશું. ઇન્જેક્શન બહુ જ દુખે છે, બહુ એટલે બહુ જ દુખે છે, બેસાતું બી નથી. હવે શું કરીએ, પણ હવે ડૉક્ટર છે, હવે આપણે ડૉક્ટર જોડે તો કંઈ થાય નહીં. કદાચ થોડોક ભારે હાથ થઈ પડ્યો હશે મને, એટલા માટે થોડું મને દુખાતું હશે. બસ ganpati મસ્ત આવેલા છે, તમે જોયું હશે આગળના વિડીયોમાં, બધા આરતીનો ટાઈમ હતો અને બધા જયકારા મસ્ત બોલાવતા હતા. ganpati આવ્યા છે તો બસ બધાનું સારું કરે, બધાને સારી રીતે રાખે, બધાના વિઘ્નો દૂર થાય જલ્દીથી જલ્દી અને બધાનું જીવન હર્યુંભર્યું બને, બસ બીજું કંઈ જ નહીં. હું હવે થોડાક દિવસ I think so મમ્મીના ઘરે જવાનું વિચારું છું કે થોડુંક મને સારું પણ થઈ જાય અને મમ્મીના ઘરે આરામ પણ કરી આવું, એટલે કદાચ સવારે મમ્મીના ઘરે જવાનું છે, એટલે થોડું પેકિંગ કરવું છે હવે. એટલે બસ હવે આ બ્લોગને અહીંયા હું એન્ડ આપું છું. બસ જુઓ, બીજું તો આપણે શું વાત કરીશું, પિન્ટુને પૂછીએ કે પિન્ટુ કેવું રહ્યું છે તમને આજે? મેં દવાખાને લઈ ગયા હતા તો તમે દવાખાને કેવું રહ્યું તમને?
દવાખાને તો તને ખબર હોય છે ને, ઇન્જેક્શન લીધું છે, કેવું દુખે છે?
ઇન્જેક્શન લીધું છે, દુખે છે થોડું ઘણું, પણ હશે હવે ડૉક્ટરનો થોડો હાથ ભારે પડ્યો આપણને, બીજું તો શું. પણ હવે આપણે દવા તો લેવી પડશે, બહુ દિવસથી કફ થઈ ગયો છે અને શરદી થઈ છે, તો અમારે તમને બી થોડો પ્રોબ્લેમ પડે છે કે મને વીકનેસ લાગે, તમને બી થોડું ઘણું પ્રોબ્લેમ થાય છે કે ભાઈ રસોઈ થાય ના થાય, તમે થોડું ચલાવો છો એના માટે thank you. અને હા બસ જો આજે પહેલું તો કે ganpati આવ્યા એની અને સમાપના દિવસ હતો પર્યુષણ, જૈનનો મોટો તહેવાર, એના માટે બધાને મિચ્છામી દુક્કડમ. પિન્ટુ તમને પણ મિચ્છામી દુક્કડમ, મારાથી કંઈ પણ થઈ ગયું હોય તો.
તને પણ મિચ્છામી દુક્કડમ.
અને ફેમિલી તમને પણ હજુ ખ્યાલ નહીં હોય હું જૈન છું, એટલે બસ બધાને મારા તરફથી મિચ્છામી દુક્કડમ. ganpati આવ્યા એની પણ બધાને હાર્દિક શુભકામના. બસ હવે અહીંયા હું મારો બ્લોગ પૂરો કરું છું. બાય ગાઈઝ, આપણે મળીએ હવે ફરીથી બીજા નયા બ્લોગમાં. બસ મારી કમેન્ટ, મારી મારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. કંઈ પણ હોય મને તરત જણાવો. કોઈ પણ મારો વોઇસ ક્લિયર આવે છે તમને, મારો વિડીયો કેવો લાગ્યો, ganpati કેવા લાગ્યા, ગણપતિના દર્શન હું જરૂરથી બીજા વિડીયોમાં કરાવતી રહીશ તમને ફટાફટ. બસ મળીએ આપણે. Good night guys.